ધ્યાનથી સાંભળજો, એકદમ ધ્યાનથી, આ બાજુ ધ્યાન. બહુ સરસ કામ કરો છો બેટા, તમારો આભાર. બધાને એ તો ખબર પડી ગઈ કે અમારે ડેલી લેસન કરવું જોઈએ અને પુસ્તકો પૂરવા જોઈએ. પુસ્તકો પૂરવા માટે સરકારે મસ્ત ટીવી આપ્યા છે, એમાંથી તમે સરસ રીતે પૂરો છો. આટલી તો તમને ખબર પડી ગઈ. હવે બીજી શું ખબર નથી પડતી? તો હું લેસન જોઉં છું કે આ સ્વાધ્યાય આ પુસ્તક જોઉં છું, એમાં ત્રણ શબ્દ લખું છું: સારું, સરસ, ફરીથી લખો. ફરીથી લખવાનું કહીએ એટલે વ્યવસ્થિત સારી રીતે એકદમ લખવાનું આવે છે કે બીજી વાર એ સૂચના આવવી જોઈએ નહીં. સારું લખવું એણે સમજી જવું જોઈએ કે હજુ મારા લખવામાં કે કાંઈક કામ કરવામાં કાંઈક કચાશ છે, એટલે બેને સારું શબ્દ લખ્યું છે, તો મારે સરસ શબ્દ તરફ જવાનું છે. અને સરસ શબ્દ જેને આવે છે, ત્રણ તાળીનું માન, એણે ફૂલાઈ જવાની જરૂર નથી. એણે એનથી સરસ રીતે આગળ જવાનું કામ કરવાનું છે કે ભાઈ, મારા અક્ષર બરાબર બે લીટીમાં જ આવે છે, મારા વિરામ ચિહ્નો બરાબર છે, હું વ્યવસ્થિત લખું છું, જેમ તેમ લખતી નથી. જો લખેલું સારું ક્યારે કહેવાય? કે તમારું લખેલું તમે જ પહેલાં વાંચી શકવા જોઈએ. હું કહું કહું તારી નોટ લઈને તારું લેસન વાંચતો, તને જ ન ઉકલે તો એ લખાણ સારું કહેવાય? તમને નથી ઉકલતું તો મને ક્યાંથી ઉકલશે? તો એ લખાણ સારું નથી. તો હજુ તમારી પાસે 4 વર્ષ છે કે હજુ ત્રીજું આખું ધોરણ, ચોથું આખું ધોરણ ને પાંચમું આખું ધોરણ. તો અહીંથી જ તમે સરસ અક્ષરે બોલપેન આમ પકડવાની વ્યવસ્થિત અને આમ ધીમે ધીમે શાંતિથી લખવાનું. હું તમને એમ નથી કહેતી કે આજે જ બધું બતાવી દો, ભલે એક જ પાનું બતાવો તમે કાલે, ભલે એક જ પાનું તમે કાલે બતાવો, પણ સરસ ને વ્યવસ્થિત લખેલું. જો આને પાછું આપ્યું, એણે પેલું વાક્ય જ અધૂરું લખ્યું છે, આંબા ઉપર કોયલ. હવે કોયલનું શું સમજવું? બેઠી છે કે ઊંઘી ગઈ છે કે ગાય છે કે શું કરે છે, એ શું સમજવું આપણે? વાક્ય પૂરું કરો કે આંબા ઉપર કોયલ બેઠી છે, તો એ વાક્ય પૂરું થયું છે. એ મોઢું બંધ રાખ. પૂરું થયા પછી ટપકું આવે છે અને પૂર્ણ વિરામ કહેવાય. તો મેં તમને કાલે જ 5 વિરામ ચિહ્નો શીખવાડ્યા છે. તો ચોપડીમાં જોઈને પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન, એક વડા અવતરણ ચિહ્ન, બે વડા અવતરણ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, આટલા ચિહ્નો તો તમને આવડવા જ જોઈએ. તો આ બધું ધ્યાન રાખીને જ્યારે તમે લખો છો ત્યારે તમારું સુલેખન કહેવાય છે. સુ એટલે સારું ને લેખન એટલે લખવું. તો સુલેખનનો અર્થ આ છે, સરસ અક્ષરે લખવું પણ ભૂલ વગરનું લખવું. આપણે સુલેખનની હરીફાઈ ગોઠવીશું.
શ્રુત લેખન. હું બોલું અને તમે સાંભળો. શ્રુત એટલે સાંભળવું ને લખવું. તો હું બોલું ને તમે લખો, એમાંય તમારી ક્યાંય ભૂલ ન આવે ને પહેલો નંબર લાવો, એવું શ્રુત લેખન આપણું થવું જોઈએ. બેટા, માણસ માત્ર ભૂલને પાત્ર. કોઈ માણસને બધું ના આવડતું હોય, થોડું થોડું શીખવું પડે. રોજ એક જ વસ્તુ શીખવાની. આજે અલ્પવિરામ શીખો, કાલે પૂર્ણવિરામ શીખો, પરમદી હિન્દીનો લીટો કરતા શીખો, ચોથા દીએ હિન્દીના પાંચ જ શબ્દો શીખો, પાંચમા દીએ પહેલી એબીસીડી શીખો. પહેલી એબીસીડી ત્રીજા ધોરણમાં જ શીખવાની છે, પણ ચોથી એબીસીડી, બીજી એબીસીડી એ ચોથા ધોરણમાં શીખજો, એટલે એકદમ પાકું થઈ જાય. રોજ આખો પાડો પાકો ના થાય તો બે જ, એક એકું એક, એક દુ દુ, આટલું જ પાકું કરો. કાલે બીજું, એક તરી ત્રણ, એક ચોક ચાર, પરમદી પાંચમું, 10મા દીએ તો પાડો પાકો થઈ જાય કે ન થઈ જાય? થાય કે ન થાય? આવી રીતે બેટા પાકું કરવાની આયોજનબદ્ધ રીત હોવી જોઈએ. થોડું થોડું કરો, તમને કોઈ મારી નાખતું નથી. કોઈ દી મેં માર્યા? તો પછી શાંતિથી કરો ને સારી રીતે કરો. આ જે ભણવાની પ્રક્રિયા છે ને બેટા, એ સાવ ધીમી પ્રક્રિયા છે, પણ સરસ પ્રક્રિયા છે. ધીમે ધીમે તમે તૈયાર થાવ, પણ રેડી એવા થાવ ને કે કોઈ ભૂલ ન કાઢીએ. સમજાઈ ગયું બધાયને? હવે પછી કેવું લેસન કરશો? હા, સરસ શબ્દ આવે અહીંયા સુધી પોગવાનું છે. ભલે અત્યારે ચોકડી આવી, 4 દી સુધી ચોકડીવાળું આવે, પાંચમા દીએ રાઈટ થવું જોઈએ. 5 દી સુધી રાઈટ ભલે થાય, છઠ્ઠા દીએ સારું શબ્દ આવવો જોઈએ અને 15 દી ભલે સારું શબ્દ આવે, પણ 16મા દિવસે સરસ શબ્દ આવી જવો જોઈએ. અને બધાય ત્રણ તાળીના માનમાં આવી ગયા છો, એટલે એ તો તમારું મારે કાંઈ કહેવાનું આવતું નથી. ચલો, કરવા માંડો પોતાનું કામ સરસ રીતે, શાંતિથી, અને મને પ્રોમિસ કરો કે બેન, તમે બોલ્યા એ અમે કરશું. કરશો ને? Thank you. ચલો.